રાજકોટમાં આયોજિત વધુ એક સમૂહ લગ્નને કારણે વિવાદ. સમૂહ લગ્નમાં આપેલી સોનાની વસ્તુ ડુપ્લિકેટ હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. આણામાં આપેલી સોનાની વસ્તુ નકલી હોવાની ફરિયાદ ઉઠી છે. કોળી સમાજના આગેવાનો તરફથી આ આયોજન કરવામાં આવ્યું હતું. વિક્રમ સોરાણી અને કુવાડવાના પિન્ટુ પટેલે આયોજન કર્યું હતું. 555 દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. વિવાદ વકરતા આયોજક વિક્રમ સુરાણીએ વિડીયો વાયરલ કર્યો. દાતા તરફથી સોનાના દાગીના મળ્યાનો આયોજકનો દાવો. રાજકોટ શહેર પોલીસ કમિશનર કચેરીમાં અરજી કરવામાં આવી છે.
દિવસથી વિડીયો ફરતા હતા કે તેમને અંદર આપેલા દાગીના સોના ચાંદીના નથી અને મેટલ છે, તો તે દાગીના તમામ દાતા તરફથી મેળવેલ છે, પણ છતાંય તેમને હું બાંયધરી લઉં છું કે તે દાગીનામાં કંઈ પણ ફેરફાર હોય તો ગમે ત્યારે તમે મારો કોન્ટેક્ટ કરી શકો છો અને મારી ઓફિસે આવી શકો છો. એવા કારણોસર જે તમને લોકોને તમારા દિલ દુભાણા છે તે વતી હું તમામ વર અને કન્યાના જાની અને માંડી અને દીકરી અને દીકરાઓને હું દિલથી માફી માંગુ છું કે ફરી અમે આ કાર્યક્રમની અંદર સુધારો કરશું અથવા તો ત્યાં અમે લિમિટેડ કાર્યક્રમમાં લોકોને બોલાવવાનું કહેશું અથવા તો અમે લિમિટેડ લોકોના સમૂહ લગ્નનું આયોજન કરશું.
તો આજ મુદ્દે વધુ જાણકારી સાથે સંવાદદાતા રવિ મોટવાણી ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જે રવિ, સમૂહ લગ્નમાં જે દીકરીઓને સોનું આપવામાં આવ્યું હતું તે નકલી હોવાના આક્ષેપ કરવામાં આવી રહ્યા છે, શું વિગતો?
જી, જરૂરથી જણાવી દઉં. રાજકોટમાં હીરાસર એરપોર્ટ નજીક ગત તારીખ 27/4ના રોજ શિવાજી સેના ગુજરાત આયોજિત 26મો સર્વજ્ઞાતીય સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દીકરીઓને જે આણું આપવામાં આવે છે તે આણામાં જે સોનાની વસ્તુ આપવામાં આવી છે તેમાં સોનાની કેટલીક વસ્તુઓ નકલી હોવાનો આક્ષેપ થઈ રહ્યો છે. જે મામલે રાજકોટ પોલીસ કમિશનર ખાતે જે પરિવાર સમૂહ લગ્નમાં જોડાયા હતા તેમના દ્વારા અરજી કરવામાં આવી છે અને તેના વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે. આ અંગે આયોજક વિક્રમ સોરાણીએ સોશિયલ મીડિયાના માધ્યમથી એક વિડીયો વાયરલ આપ્યો છે, જેમાં તેમણે જણાવ્યું છે કે જે જે લોકોને આ મુશ્કેલી પડી છે, તેમના પ્રસંગમાં જે દુઃખદ વાત આવી છે, તો તેમને જે પણ નકલી સોનું આવ્યું હોય તે પોતાની મારી ઓફિસે આવી અને સોનાની નકલી વસ્તુ આપીને અસલી વસ્તુ લઈ જાય તેવો હું સહયોગ આપવા તૈયાર છું. જી.
જી રવિ, વિગત બદલ આપનો આભાર.